Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પચીસ ફેબ્રુઆરી અને મંગળવાર. શેણાની બજારમાં બે ત્રણ જાણીતા વેપારીઓએ તેમના મત આપ્યા છે, એક ગુજરાતના અને બે મહારાષ્ટ્રના. ગલ્ફ ફૂડમાં ગલ્ફના દેશોમાં સારા નિકાસ વેપારો પણ થયા છે મોટા પાયે, પણ સફેદ ચણાના જ બતાવવામાં આવ્યા છે. આપણા દેશી ચણાની ખરેખર બહુ મોટી માંગ છે. ઓસ્ટ્રેલિયન ચણા જે આપણે આયાત થાય તાન્ઝાનિયાના, તે આપણે જેવા સ્વાદમાં હોતા નથી, ફીકા હોય છે. દેશી ચણાની બહુ મોટી માંગ હોય છે. બીજું કે શેણાના પાકમાં બહુ મોટો બગાડ છે. પચાસ ટકા જેવું ઉત્પાદન ઘટી જશે એવું ખેડૂતો કહી રહ્યા છે, પણ વેપારી આલમ આથી અજાણ છે. ગમે તે પાકના બગાડ થાય એટલે તરત સમાચારો વેપાર જગતમાં વહેતા થઈ જાય છે, પણ ચણાના થયા નથી કોઈ પણ કારણોસર. હવે આપણે લાંબો વીડિયો ન કરતા હાઇલાઇટ જોઈ લઈએ. તો ગુજરાતના એક વેપારીએ શું કીધું? સૌરાષ્ટ્રમાં નવા ચણાની આવકો ચાલુ થઈ ગઈ છે. રાજકોટમાં અત્યારે રોજની પાસઠસો કટ્ટા, ગોંડલમાં પંચોતેરસો કટ્ટા અને અન્ય સેન્ટરમાં પંચાવનસો કટ્ટા જેવી આવક થાય છે. ભાવ મિલ ક્વોલિટીના વીસ કિલોના એક હજાર પિસ્તાલીસથી એક હજાર પંચાવન, દાળ બરના એક હજાર પંચાવનથી એક હજાર પાંચ અને સારી ક્વોલિટીના શેણા રૂપિયા એક હજાર સિત્તેરથી એક હજાર પંચોતેરના ભાવ હતા. શેણાની બજારમાં ટૂંકા ગાળા માટે ભાવ જળવાઈ રહે તેવી સંભાવના છે. રાજકોટમાં ગોડાઉન પોસ્ટમાં ક્વિન્ટલના ચોપનસો પંચોતેરથી પંચાવનસો પચીસના ભાવ કોટ થાય છે. શેણાની બજારમાં મિનિમમ સ્પોટ પાઇપ અગિયારસો ત્રીસ પ્રતિ વીસ કિલોની છે, જેની તુલનાએ ભાવ અત્યારે રૂપિયા સિત્તેરથી એંસી પ્રતિ વીસ કિલોના નીચા જ બોલાઈ રહ્યા છે, જેના કારણે આગળ ઉપર બહુ મોટો ઘટાડો આવશે નહીં, પરંતુ આવકો વચ્ચે ત્યારે બજારમાં ક્વિન્ટલે પંચોતેરથી સોનો ઘટાડો થઈ શકે છે. વટાણાની ડ્યુટી ફી આયાત ડ્યુટીનો નિર્ણય અઠ્યાવીસ ફેબ્રુઆરીએ આવશે અને સરકાર આયાત ઉપર ડ્યુટી નાખે તેવી સંભાવના છે. ડ્યુટી ન નાખે તો ચણાના ભાવમાં વધુ ઘટાડો થઈ શકે. ખેડૂતોના હિતમાં સરકારે ડ્યુટી નાખવી જોઈએ. ગુજરાતમાં ચણાના પાક ઓલ ઓવર ગત વર્ષ કરતાં વધારે આવે તેવો અંદાજ છે. સફેદના વાવેતર આ વર્ષે વધારે થયા છે. ગુજરાત ત્રણના ઉત્પાદન ગત વર્ષ જેટલું જ આવે તેવો અંદાજ છે. સફેદ ચણાના વાવેતર દોઢા થયા હતા, પરંતુ પાસોતરા જે કપાસ કાઢીને વાવેતર થયા તેમાં બગાડના સમાચાર આવી રહ્યા હોવાથી ઉત્પાદન ગત વર્ષની તુલનાએ પચીસ તુલનાએ પચીસ ટકા જ વધે તેવો અંદાજ છે. દેશી શેણાના દેશમાં છૂટક છૂટક આવકો ચાલુ થઈ છે. સૌરાષ્ટ્રમાં નોંધપાત્ર અત્યારે આવક થાય છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાં હોળી પછી જ ખેડૂતો વેચાણ કરતા હોય છે. પરિણામે પંદરમી માર્ચ બાદ જ નવા શેણાની આવકોમાં વધારો થશે. શેણાની ચાલનો આધાર સરકારની આયાત નીતિ, આવકનું પ્રેશર ઉપર તેમજ કઠોળમાં શેણા અત્યારે સૌથી સસ્તા હોવાથી તેની અસર આગામી દિવસોમાં જોવા મળી શકે છે. સફેદ શેણાના ભાવ વૈશ્વિક બજારમાં મેક્સિકો કરતાં ખૂબ જ નીચા છે. દુબઈ ખાતે ગત સપ્તાહે યોજાયેલ ગલ્ફ ફૂડમાં સફેદ શેણાના ખૂબ જ મોટા વેપારો થયા છે. વૈશ્વિક બજારમાં ભારતીય કાબુલી શેણાનો ભાવ રૂપિયા પચીસથી ત્રીસ જેટલા પ્રતિ કિલો નીચા હોવાથી ખૂબ જ સારા નિકાસ વેપારો થયા છે. કાબુલી શેણાનો ભાવ આખા વર્ષ દરમિયાન વધીને એકસો સાઠ થયા હતા એક કિલોના, જે એક મહિના પહેલાં ઘટીને એકસો પાંત્રીસ થયા હતા. ગલ્ફ ફૂડમાં ભારતીય નવા સફેદ શેણાના નિકાસ વેપારો રૂપિયા એકસો સાતથી એકસો બાર પ્રતિ કિલોના ભાવથી થયા છે.
સફેદ ચણાના ભાવ માર્ચ એપ્રિલ મહિનામાં જળવાઈ રહે તેવી સંભાવના છે. હવે એક મુંબઈના મોટા વેપારીએ શું કીધું? દેશમાં વટાણાનો રેકોર્ડ બ્રેક રેકોર્ડ બ્રેક આયાત અને ઓસ્ટ્રેલિયાથી પણ ચણાની મોટી આયાતના કારણે ચણાના ભાવમાં છેલ્લા ત્રણેક મહિનામાં અગિયાર ટકા જેવો ઘટાડો થઈ ચૂક્યો છે. દેશમાં વટાણાની આયાત વીસ લાખ ટન ઉપર થઈ છે, જ્યારે ઓસ્ટ્રેલિયાથી માર્ચ અંત સુધીમાં આઠથી દસ લાખ ટન ચણાની આયાત થાય તેવો અંદાજ છે. ચણાની આવકો યાર્ડમાં એવરેજ બાર ટકા જેવી વધી એક પોઈન્ટ પાંસઠ લાખ બોરીની આવે છે, જેના કારણે સપ્લાયનું પ્રેશર જોવા મળી રહ્યું છે. બીજી તરફ મિલોનું you utilisation જે પહેલાં પંચોતેર ટકા હતું તે ઘટીને પાંસઠ ટકા થઈ ગયું છે. દેશમાં વેપારીઓ પાસે હજી સાડા સાત લાખ ટન જેવો શેણાનો સ્ટોક હોવાનો અંદાજ છે, પરંતુ સારી ક્વોલિટીના ચણા મર્યાદિત માત્રામાં જ હોવાનો અંદાજ છે. બીજી તરફ કુંભ મેળો અને રમજાન પહેલાં ચણાની ડિમાન્ડ ખૂબ જ સારી જોવા મળી શકે છે. દેશમાં સરકારી આંકડા મુજબ ચણાનું વાવેતર ત્રણ ટકા વધીને અઠ્ઠાણું પોઈન્ટ પંચાવન લાખ હેક્ટરમાં થયું છે, જેમાં ગુજરાતમાં એકત્રીસ ટકાનો વધારો થયો છે, જ્યારે તેલંગાણામાં ચૌદ ટકાનો ઘટાડો બતાવે છે. ચણાના ઊભા પાક માટે હવામાન મહત્વનો ભાગ ભજવશે. જો ગરમી વધારે પડે તો ચણાના ઉતારા પર અસર પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. માર્ચ મહિનામાં તાપમાન કેવું રહેશે તેના પર ઉત્પાદનનો મોટો આધાર છે. દેશમાં ચણાનો પાક વર્તમાન ખેતરમાં ઉભેલા પાકની સ્થિતિ જોતા પંચ્યાસી લાખ ટન આસપાસ આવે તેવી ધારણા છે. નવા ચણાની આવકો અત્યારે છૂટક છૂટક આવી રહી છે, પરંતુ હોળી પછી એટલે કે પંદરમી માર્ચ બાદ આવકો ચાલુ થશે. સરકારી અંદાજો મુજબ દેશમાં બે હજાર એકવીસથી બાવીસમાં ચણાનો પાક એક પોઈન્ટ એકસો પાંત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખ ટન હતો, જે ઘટીને બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકસો દસ લાખ ટન થઈ ગયો છે. દિલ્હી ચણાનો ભાવ આજે છ હજાર પચાસથી એકસઠસો પ્રતિ ક્વિન્ટલ ચાલે છે. ચણાની બજારમાં હાલ કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. આગળ ઉપર આવક વધશે ત્યારે રૂપિયા સોનો ઘટાડો થઈ શકે છે, પરંતુ ભાવ ઘટ્યા બાદ ચણામાં રિકવરી સારી આવે એવી સંભાવના છે. કેન્દ્ર સરકાર અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ વટાણાની આયાત ડ્યુટીને લઈને શું નિર્ણય લેશે તેના પર આધાર રહેલો છે. ભારતની વાર્ષિક ચણાની માંગ બે હજાર પચીસમાં એકસો પચીસ લાખ ટન રહે તેવો અંદાજ છે, જેમાંથી પંચ્યાસી ટકા માંગ લોકલ ચણાથી પૂરી થશે, જ્યારે બાકીની સપ્લાય આયાત દ્વારા પૂરી કરાશે. આ હતા મિત્રો મુંબઈના બ્રોકર. બીજા agri crop India trade સર્વિસના limited મુંબઈના છે, એમનો શું મત છે? શેણાની બજારમાં ગયા વર્ષે ગત વર્ષથી બે પાંચ ટકા ફેરફાર થઈ શકે છે, કોઈ મોટી વધઘટ લાગતી નથી. દેશમાં દેશમાં ગયા વર્ષે ચણાનું ઉત્પાદન એંશીથી પંચ્યાસી લાખ ટન આસપાસ થયું હતું. આ વર્ષે પણ એટલો જ પાક આવે તેવી ધારણા છે. સરકારી અંદાજો ખૂબ ઊંચા આવી રહ્યા છે. ચણામાં અત્યારે ઓલ ઓવર ઊભા પાકની કન્ડિશન સારી છે અને અત્યાર સુધી કોઈ જગ્યાએ કોઈ મોટી ફરિયાદ આવતી નથી. ગુજરાત અને રાજસ્થાનમાં ચણાનો પાક વધારે આવશે, જ્યારે મધ્યપ્રદેશમાં થોડો ઘટાડો છે અને મહારાષ્ટ્રમાં ગત વર્ષ જેટલો જ પાક આવી શકે છે. ચણાની બજારમાં અત્યારે આયાતી ચણાનું પ્રેશર બહુ છે, સામે ઘરાકી જોઈએ તેવી દેખાતી નથી. ઓસ્ટ્રેલિયાથી માર્ચ અંત સુધીમાં કુલ તેર લાખ ટન ચણાની આયાત થાય તેવો અંદાજ છે. દેશમાં આ વર્ષે વટાણાની કુલ આયાત અઠ્યાવીસ લાખ ટને પહોંચી ગઈ છે. વટાણાની બજારમાં સુધારો આવ્યો છે. કેનેડાના વટાણાનો ભાવ ઘટીને રૂપિયા તેત્રીસો હતો, જે હાલ વધી ક્વિન્ટલના આડત્રીસો પચાસ કોટ થાય છે. વટાણાના વધવાને કારણે ચણાની બજારને સપોર્ટ મળી રહ્યો છે. દિલ્હીમાં ચણાનો ભાવ આજે અઠ્ઠાવનસો પંચોતેરથી ઓગણસાઠસો ચાલે છે. આગળ ઉપર ચણાના ભાવ રૂપિયામાં સો ઘટાડો આવી શકે છે, પરંતુ ઘટ્યા ભાવથી એપ્રિલ કે મે મહિનામાં દિલ્હી ચણાના ભાવ ફરી એકવાર રૂપિયા પાસઠસો થઈ શકે છે. તુવેર દાળમાં પણ સરકારી ખરીદી ચાલુ થઈ ત્યારે બજારમાં ખેડૂતોની વેચવાલી અટકી હતી, ભાવ વધી ગયા હતા. તુવેરની જેમ ચણામાં પણ પાઇપલાઇન ખાલી હોવાથી આ સ્થિતિ જોવા મળી શકે છે. નાફેડને પણ ચણા કેટલી માત્રામાં મળશે એ પણ મોટો પ્રશ્ન છે. નવા ચણાની આવકો અત્યારે ગુજરાત અને કર્ણાટકમાં થોડી થોડી આવે છે. હોળી પછી કે દેશમાં નવા ચણાની આવકો દરેક રાજ્યમાં રેગ્યુલર શરૂ થાય તેવી સંભાવના છે. માર્ચ અંતમાં ચણાની આવકો પીક ઉપર પહોંચે તેવી ધારણા છે. આ રીતે મિત્રો ચણાની બજાર વિશે બે ત્રણ બ્રોકરોના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો લાઇક કરો અને શેર કરો. જય માતાજી.